સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કંકાવટી ગામ તરફ જવાના માર્ગે દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી પકડી પાડી રૂપિયા એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો, બે આરોપીઓ વિરુદ્ધ નોંધાયો ગુનો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલી ચોક્કસ બાતમીના આધારે રાજપરથી કંકાવટી જવાના પાક્કા રસ્તે કબજાવાળી જગ્યા પરથી ગેરકાયદેસર રીતે દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી પર પોલીસે રેડ કરી પકડી પાડ્યા હતા. રેડ દરમિયાન પોલીસે દેશી દારૂ બસો પિસ્તાલીસ લીટર તથા દેશી દારૂમાં વપરાતો આથો ત્રણ હજાર લીટર સહિત દેશી દારૂમાં વપરાતા અલગ અલગ સાધન સામગ્રી મળી કુલ મુદ્દામાલ રૂપિયા એક લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપી ગોપાલભાઈ સવજીભાઈ ઠાકોર રહે વાવડી તથા મનસુખભાઈ પ્રભુભાઈ કોળી રહે રાજપરવાળા વિરુદ્ધ ગુનો નોંધી ધ્રાંગધ્રા તાલુકા પોલીસને સોંપી બંને આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.